લાડ હેતનો છે દરી લે મારા હૃદય કમળ. લાડ રે લડાવતી, રે લડાવતી બાપા ભરતી.
क्या बात है।
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને મિત્રો બર્થડેનું જોરદાર સ્ટેટસ તમને બનાવતા શીખવાડીશ. નાના બાળકનો કોઈ બીનો બર્થડે હોય તો તમે એના બર્થડે પર આવું જોરદાર સ્ટેટસ બનાવી શકો છો. અત્યારે તમે આગળ ડેમો વિડીયોની અંદર જોયું છે, બરાબર? તો એવું સ્ટેટસ બનાવતા તમારે શીખવું હોય તો મિત્રો વિડીયો પૂરું જોવાનું છે, સ્કીપ કરવાનું નથી. અને ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવ્યા હોય તો પ્લીઝ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુના આપે બેલને પણ દબાઈ દેજો, જેથી મિત્રો મારા દરેક નવા એડિટિંગ વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરવા માટે તમારે મારા ટેલીગ્રામ ગ્રુપની અંદર તમને અલાઇટ મોશન એપ્લિકેશન મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? ડાઉનલોડ કર્યા બાદ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આવી રીતે તમને ક્યાંનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. સૌથી પહેલાં તમે જોઈ શકો છો ઉપર તમને ઓપ્શન દેખાય, તેના ઉપર ક્લિક કરીને અલાઇટ મોશન એપ્લિકેશન સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે અને નીચે તમને અહીંયા પ્રોજેક્ટ વાળો ઓપ્શન દેખાય, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો ફોટો એડિટિંગ પ્રોજેક્ટ અને બીટમાર્ક પ્રોજેક્ટ, આ બંને પ્રોજેક્ટને તમારે એડ કરવાનો રહેશે. આ બંને પ્રોજેક્ટની લિંક તમને મારા ટેલીગ્રામ ગ્રુપની અંદર મળી જશે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? અને બંને પ્રોજેક્ટની અંદર પાસવર્ડ છે, તો મિત્રો પાસવર્ડ હું તમને વિડીયોની અંદર આગળ કહીશ, તો મિત્રો વિડીયો તમે સ્કીપ કરતા નહીં, પૂરું જોજો, બરાબર? તો તમારે સૌથી પહેલાં તો શું કરવાનું છે, ફોટો એડિટિંગ પ્રોજેક્ટને અહીંયા ઓપન કરવાનું છે, બરાબર? સૌથી પહેલાં આપણે ફોટો બનાવવાનો છે, એટલા માટે આ રીતના ફોટો એડિટિંગ પ્રોજેક્ટને તમારે ઓપન કરવાનો છે, જેની અંદર તમને ઘણા બધા અહીંયા લેયર તમને જોવા મળી જશે, બરાબર? તો આની અંદર તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે. હવે તમારે જે ફોટા પર અહીંયા સ્ટેટસ બનાવવાનું હોય એ ફોટો તમારે અહીંયા એડ કરવાનો રહેશે, બરાબર? તો તમારે ફોટાનું પીએનજી બનાવી દેવાનું છે. ફોટાનું પીએનજી કઈ રીતના બનાવવાનું તમારે શીખવું હોય તો તમે કમેન્ટમાં એને જણાવી શકો છો. અને મિત્રો ઓલરેડી મેં આપણે બીજો વિડીયો બનાવેલો છે, તો મિત્રો વિડીયો તમે જઈને જોઈ લેજો. ફૂલ એચડી ક્વોલિટીની અંદર તમે વિડીયો જઈને ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક મળશે, જેને તમે વિડીયો જોઈ લેજો. તેમાં તે તે વિડીયો જોઈને તમે ફૂલ એચડી ક્વોલિટીની અંદર તમારા ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવી શકો છો, એ પણ એક જ ક્લિકની અંદર, બરાબર? તો આ રીતના હટાવીને પછી તમારે ફોટાને પીએનજીને આ રીતના એડ કરી લેવાનું છે. પીએનજીને એડ કર્યા બાદ તમે જોઈ શકો તેની અંદર તમારે ઇફેક્ટમાં આપવાનું છે, એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે અને આની અંદર તમારે એડ કરવાનું રહેશે. અહીંયા સૌથી પહેલાં તો કલર એન્ડ લાઇટવાળા ઓપ્શન ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું છે, બરાબર? તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા બાદ નીચે આવી તમે જોઈ શકો તો અહીંયા સેચ્યુરેશન એન્ડ વાઇબ્રેશનવાળો ઇફેક્ટ મળે છે, તેના પર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા બાદ સેચ્યુરેશન તમારે માઇનસમાં હંડ્રેડ કરી દેવાનું છે, બરાબર? આ રીતના માઇનસમાં હંડ્રેડ કરી પછી ફરીથી બેક આવી જવાનું છે. પછી એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરી નીચે તમારે મેટ માસ્ક એન્ડ કીવાળા ઓપ્શનમાં આવીને અહીંયા તમે જોઈ શકો છો વાઇપવાળો તમને જે ઇફેક્ટ દેખાય એ ઇફેક્ટ લઈ લેવાનો છે અને પછી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે, બરાબર? સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા બાદ વાઇપવાળા ઇફેક્ટને ખોલવાનો છે. પછી એન્ડને તમારે અહીંયાથી માઇનસમાં કરવાનું છે. આ રીતના એન્ડને માઇનસમાં કર્યા બાદ એંગલને તમારે અહીંયા રોટેટ કરવાનું રહેશે નેવું, બરાબર? એંગલને તમારે અહીંયાથી નેવું અંશ કરી દેવાનું છે. ફેધર તમારે થોડી અહીંયાથી વધારી દેવાની છે વીસથી પચીસ જેટલી, બરાબર? આ રીતના વધારી દેવાનું છે ફેધરને, બરાબર. પછી એને ફરીથી તમારે માઇનસ કરવાનું છે, એટલે તમારો ફોટો આ રીતના એ ઓટોમેટિક ઉપર તમે જોઈ શકો છો કટિંગ થઈ જશે, બરાબર. પછી ફોટોને ખેંચીને તમારે અહીંયા નીચે લાવી દેવાનો રહેશે આપણે, ખબર અહીંયા તમે જોઈ શકો છો આ બંને લેયર છે કે તેની નીચે તમારે આ રીતના લાઈને મૂકી દેવાનું છે, બરાબર. તો તમારે આ રીતના લાઈને મૂકી દેવાનું છે. પછી ફરીથી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને ફરીથી એ ફોટો લેવો તો તમે એ ફોટો પણ લઈ શકો છો અને બીજું પીએનજી તમારે લેવું હોય તો તમે બીજું પીએનજી પણ અહીંયાથી લઈ શકો છો, બરાબર. આપણે એને ફોટાનું પીએનજી લઈ લઈએ છીએ અને તમે જોઈ શકો છો એને તમારે અહીંથી આ રીતના સેટ થાય તે રીતના તમારે અહીંયા એડજસ્ટ કરીને મૂકી દેવાનું છે, બરાબર. અને આપણે પેલો પહેલાંનો ફોટો એડ કરીએ મિત્રો, એની જગ્યાએ લઈ જઈને તમારે આને એ સેટ કરીને મૂકી દેવાનું છે, બરાબર. આની ઉપર મૂકી દેવાનું છે અને એ ફોટા ઉપર ક્લિક કરી એના બ્લેન્ડિંગ અને ઓપોસિટ સમજીને એની ઓપોસિટી તમારે અહીંયાથી કરી દેવાની છે પચાસ ટકા છે, બરાબર. સાઈડથી પચાસ ટકા જેટલી ઓપોસિટી તમારે એની કરી દેવાની છે, બરાબર. અને પછી ફરીથી ઉપરના લેયર ઉપર ક્લિક કરી તેના ઇફેક્ટમાં જવાનું છે. તમારે અહીંથી બેક આવીને ઇફેક્ટમાં છે એ ઇફેક્ટ ઉપર ક્લિક કરી અહીંયા વાઇપ વાળો ઇફેક્ટ તમારે લઈ લેવાનો છે. વાઇપ વાળો ઇફેક્ટ લીધા બાદ તમારે ફરીથી અહીંયા તમારે એંગલ કરી દેવાનો છે નેવું, બરાબર. એંગલ આપણે અહીંયાથી નેવું કરી દઈએ છીએ. આ રીતના એંગલને તમારે અહીંથી નેવું કરી દેવાનું છે. એન્ડને તમારે આ રીતના માઇનસ કરવાનું છે અને ફેધર થોડીક વધારી દેવાની છે, બરાબર. આ રીતના થોડીક ફેધર અહીંયાથી વધારી દેવાની છે. ફરીથી એને તમારે આ રીતના માઇનસ કરવાનું છે, એટલે બીજા ફોટાની અંદર પણ તમે જોઈ શકો છો આ રીતના ઇફેક્ટ તમારે લાગી જશે, બરાબર. ફેધર થોડીક ઓછી કરી દેવાની એવું લાગે તો. અને પછી આ રીતના તમે જોઈ શકો તમારું એન્ડને અહીંયા થોડીક આ રીતના માઇનસ કરવા દેવાનું છે, બરાબર. એટલે આ રીતના તમે જોઈ શકો છો અહીંયા સેટ થઈ જશે અને ફોટોને પછી આ રીતના એડજસ્ટ કરીને તમારે અહીંયા સેટ કરીને મૂકી દેવાનું છે. એટલે આ રીતના તમારો ફોટો બની જશે અને તમારે આની અંદર નામ, ટેક્સ્ટ જે પણ ચેન્જ કરવું હોય એ તમે આ બધા ટેક્સ્ટ લેયર તમને જોવા મળશે, બરાબર. તેના પર ક્લિક કરી અહીંયા ગ્રુપની અંદર જઈને તમે નામ પણ ચેન્જ કરી શકો છો, ટેક્સ્ટ પણ ચેન્જ કરી શકો છો, બરાબર. તો આ રીતના તમારે અહીંથી ચેન્જ કરી દેવાનું છે. એટલે આ રીતના તમારો ફોટો બનીને કમ્પ્લીટ રેડી થઈ જશે, બરાબર. ફોટો બની જાય પછી ફોટાને સેવ કરવા માટે ઉપર શેર વાળા આઇકોન પર ક્લિક કરવાનું છે. પછી તમે જોઈ શકો છો current as a frame P N G લખેલું છે, તેના પર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. પછી એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે, એક્સપોર્ટ નાવ કરવાનું છે, એટલે તમારો ફોટો અહીંયા ગેલેરીની અંદર સેવ થઈ જશે, બરાબર. તમારી થોડી રાહ જોવાની છે, એક્સપોર્ટિંગ ચાલુ છે, બરાબર. તો તમે જોઈ શકો છો એક્સપોર્ટ થઈ ગયો. પછી સેવ ઉપર ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કર્યા બાદ બેક આવવાનું છે, બરાબર. ફોટો આપણે સેવ થઈ ગયો, પછી બેક આવી જવાનું છે. પછી ફરીથી તમારે આપણે જે બીટમાં પ્રોજેક્ટ એડ કર્યો મિત્રો, એને તમારે અહીંયાથી ઓપન કરવાનું છે. મિત્રો, બંને પ્રોજેક્ટ તમને મારા ટેલીગ્રામ ગ્રુપની અંદર મળી જશે, તો તમારે એને ઓપન કરવાનું છે. પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે અને અત્યારે આપણે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર જે ફોટો બનાવ્યો એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે, બરાબર. તો આપણે અહીંથી ફોટો લઈ લઈએ છીએ આ રીતના. પછી ત્રણ ટપકા ઉપર ક્લિક કરી ફિલ્સ કમ્પ્લીટ કરી દેવાનું છે અને ફોટાની લંબાઈ અહીંથી આપણે વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દેવાની છે, બરાબર. અને ફોટોને ખેંચીને તમારે નીચે આપણે સોંગની ઉપર લાઈને અહીંયા મૂકી દેવાનું છે. તો આપણે સોંગની ઉપર લાઈને ફોટાને અહીંયા તમે જોઈ શકો છો આ રીતના લાઈને મૂકી દે છે. ફોટામાં થોડું કલર બેલેન્સ થઈ જશે અને કલર ઇફેક્ટ પણ તમારે લાગી જશે નીચે, બરાબર. અને આ રીતના બીટ પ્રમાણે તમારા સોંગના બીટ પ્રમાણે તમારે જોઈ શકો છો ઓટોમેટિક અંદર ઇફેક્ટ તમારે લાગી જશે આ રીતના, બરાબર. સોંગ પણ તમને અંદર એની અંદર મળી જશે. તો આ રીતના આવું જોરદાર સ્ટેટસ તમે બનાવી શકો છો. તો તમારે ક્યાં સ્ટેટસ તમને કેવું લાગ્યું પ્લીઝ કમેન્ટ મને જણાવજો. અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જે બીટમાર્ક પ્રોજેક્ટ અને tick text effect sorry photo editing project અને બીટમાર્ક પ્રોજેક્ટ જે હતો મિત્રો એનો પાસવર્ડ છે ત્રીસ ચાલીસ, તો એ પાસવર્ડ તમારે નાખી દેવાનો છે, એટલે બંને પ્રોજેક્ટ તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે, બરાબર. અને મિત્રો વિડીયો બની જાય પછી સેવ કરવા માટે ઉપર શેર આઇકોન ઉપર ક્લિક કરવાનું છે, વિડીયો ઓપ્શન જઈ તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી એટલી સિલેક્ટ કરી એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો વિડીયો અહીંયા એક્સપોર્ટ થવાનું શરૂ થઈ જશે, બરાબર? તો તમે જોઈ શકો છો, આપણો વિડીયો અહીંયા એક્સપોર્ટ થવાનું શરૂ થઈ ગયું છે. કંઈ બી પ્રોબ્લેમ આવ્યો નથી, તમારે પણ નહીં આવે. આવે તો ખાલી કમેન્ટમાં એને જણાવી દેજો અને ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવે તો પ્લીઝ મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુના આપેલ બેલને દબાવી દેજો, જેથી મિત્રો મારા આવતા દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.